આવવાની છે પાછો હવે ને આમ ક્યાં હારે થવું છે. હું ક્યાંય નહીં જતો. જો અહીંયા માળાનો થપ્પો છે. અમારા ગામમાં અત્યાર દિવસે પતંગો સગવા મળી. જો તમને દેખાતી હશે બે પતંગ. સાંકળ પહેરી હો, પણ વાળ બાળ બધું. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો ની અંદર સ્વાગત છે ને ભાઈ. જો અહીંયા ગાડી લોડ કરી દીધી આખી માળાની ને આવી છે ભાઈ. તો ગોડાઉન આવી ગયા. હાલો હવે હે ને માળાની ઠેલો. એ તું બંધ કરી તારા ગીત. લાલો વગાડે ભાઈ લાલો. અને આજ લગભગ છે ને ભાઈ આપણે લાલો ફિલ્મ જોવા જવાનું છે લગભગ, તો આગળ ખબર પડશે જવાનું કે નહીં. હાલો હવે આ માળા નાખી ગાડી ભરી દીધી છે ને ભાઈ, 4 થી 5 ગાડી છે ને ઠલવવાની છે. જથ્થાબંધ ભાઈ માળા ઉતારી નાખેલા છે આપણે. હાલો ઘરે જઈને તમને બતાવું શું છે. હાલો ભાઈ ગાડીને લોડ કરી દીધી છે, જો ઉતારી દીધી છે આપણે જગ્યાએ. હાલો હું માં ચડી જાઉં, હેઠો ઉતરી જાઉં ભાઈ. આ શેનું ઝાડવું છે કોમેન્ટ કરી દેજો. બીજી વખત ગાડી લોડ કરી દીધી જો ભાઈ. અને આ ભાઈ ક્યાં હે ને એડિટ જ કરે છે. જો જો આવું કંઈક એડિટ કરે છે. તમારું કામ નહીં હે ભાઈ, તમારું કામ નહીં એડિટ કરવું, અમને મળો. અને જહુડા બાપુ આવી જાય. હે રામ રામ. હસ્યા બાપુ આ હું કોલર કરે બોલો, ડોન હોય એમ જતા સેન બેન ગળામાં પણ ખાખી હાકળ પહેરી હો, પણ વાળ બાળ બધું ફિલ્મ નો હીરો લાગે હો, પછી કાંઈ ન ઘટે. હે હા હા લે લે બસ જો રેવા જો આવી ગયો. આભાર તમારો. તો કાંઈ નહીં, હાલો ગાડી હવે લઈને છે ને ઓન જાય ભાઈ ખાલી કરવા. અને શું કહેવાય, કાંઈ કહેવાય નહીં ભાઈ. લાલો ફિલ્મ જોવા જવાનું છે કે નહીં એમનો ફોન કરીને પૂછ લો. આજ લગભગ લાલો ફિલ્મ જોવા લગભગ જવાનું છે 99.99%. તો ભાઈ ગોડાઉન ને બધા છે ને ઘરેથી માળા જે કઈ નાખવાના હતા ને નાખી આવ્યા છે. અને વાંહે જો તું જાળા ભાઈ કેદું ના કરતા હતા ને ફાઇનલ થઈ ગયા. જો ગાડીમાં બધું ભરી દીધું. અહીંયા કન્યા છું ને અહીંયા જો બધું એટલામાં ગોઠવી દીધું. ઉપર ઉપર બધા માળા ગોઠવી દીધું. અને આ સાઈડ છે ને આપણું મશીન શરૂ થઈ જાય. હા આ પચાનનો હળિયો જ કરે, પતંગો જાય ને લૂંટી જો. અને ભાઈ જો આ ચાર નો રીલ બનાવે બની નો બને યા તમારી નો બને. અને આજ ભાઈ લાલુ મૂવી જોવા જવાનું નથી, કેમ કે ભાઈ ટિકિટ જોયું ઓનલાઈન બુક કરવાની હતી અમરેલી, પણ ફૂલ છે ભાઈ આજનું થિયેટર. બોલો ફૂલ છે થિયેટર. લાલો ફિલ્મ જોવા જવાનું હતું એટલે ભાઈ એવું બધું શું છે, એટલે કે આજ જવાનું છે નહીં ભાઈ. કપડા જોવો તમારા હવે આમ જો થઈ ગયો ધૂળ ધૂળ, આમ જો એમનામાં ધૂળ ઉડે છે. કેમ કે ભાઈ શું કેવું વાત જ ન પૂછો, એટલી ધૂળ આમાં હોય. જોવો તમે જોવો છો ને બધું જોવો છો ને સાફ સફાઈ આજે હાલ જ છે ભાઈ. અને વાગ્યા કેટલા ભાઈ ખબર? 5 વાગ્યા. એ મેં જતો બોલાવે 5 વાગી ગયા ભાઈ. ઓલો રૂમ તો થોડાક દી પેલા સાફ કરી નાખ્યો એટલે એની કઈ ઉપાધિ છે નહીં. અને આનો વારો હતો ભાઈ, એટલે દિવાળીની સાફ સફાઈ કઈ કરી જ નહોતી એટલે થઈ ગઈ. અને ભાઈ 2 વાગ્યાના 1:30 વાગ્યાના છે ને બધું કામ કરવી છે અને 5 વાગી ગયા બોલો. ભાઈ સાફ સફાઈ નથી છે ને આ આજે ભાઈ રીલ કેદી બનશે ને એની એ કઈ ખબર પડતી. મારે જ લગભગ બનાવી દેવી પડશે. બની ગઈ લાગે હે? હા હા બની ગઈ. જો એક્સપોર્ટ મારવા મળ્યો. કાંઈ નહીં હાલો સાફ સફાઈ કરી નાખી.
માથામાંથી નહીં પાવા કરે, બોલો. કાંઈ નહીં, હાલો સાફ કરી નાખ્યું બધું. મસ્ત મજાના છે ને રૂમ સાફ થઈ ગયા છે. અને આપણે જો આખા ભાઈ ભરાઈ ગયા છે, કેમ કે ભાઈ સોલ એનો ઉડે ને, જો આવો સોલ હોય, જો આવો તમારા હાથમાં સોટો, એટલે એને આખા ભરાઈ જવીને દુકાન બંધ કરી દીધી છે. હવે તમને એના કાલના બ્લોગમાં બતાવીશ કે કઈ રીતની સાફ કરી ભાઈ, કાંઈ ઘટે નહીં. કાલથી ભાઈ કટિંગ કરવાનું શરૂ કરવાનું. જો આમાં આટલું ભરી દીધું છે. હાલો ઠેલી આવી અને આ ભાઈ બીજી છે. હાલો તો ભાઈ કાંઈક સાફ ખાલી કરી આવી. તો છેલ્લો ફેરો ભરી લીધો છે. અને બંબુડા ને બંબુડા ને બધું ભાઈ માળાનું રો મટીરિયલ છે. અને અહીંયા માળા કમ્પ્લીટ છે. આમાં બધા આમાં રમકડા જો દેખાતા હશે. અહીંયા જ્યારે અહીંયા દુકાન હતી ને ત્યારના છે. અને જો વાંદરો ટીંગાઈ ગયો, એ વાંદરા. હાલો તો કાંઈ નહીં, ઓન the way થઈ જાય ભાઈ. જો નીકળી ગયા હો ભાઈ. ભાઈ અમારા ગામમાં અત્યારે જીસા પતંગો સગવા મળી, જો તમને દેખાતી હશે બે પતંગ. તો દિવાળી જાય એટલે પતંગ સગાવવાનું શરૂ. તો કાંઈ નહીં, હાલો ભાઈ માળા ઠેલી જાય ફટાફટ, ઊભી રહી ગઈ ગાડી. કાંઈ નહીં, હાલો હાલતી થઈ ગઈ, હાલો જવા દેવી. તો ભાઈ ઘરે આવી ગયા છે અને સ્વેટર બેટર પહેરી લીધું ટાઈટનું અને સિંગ ખાવી જશે કરી. અને ભાઈ આપણે એટલું કામ કર્યું છે અત્યારે. અમારામાં આછું લગાડતા જો બધું પેલું ઘરનું એવું એનથી આછું લગાડવાની જો એટલે લગાડી દીધી. અને અહીંયા પડ્યા જો આ કંઈક નવી પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે. જો કે પેલા બનાવતા જ હતા, પણ હવે પાછા બનાવવા. જો કેવો લાગ્યો, કેવો લાગે આખો મળો જો સાંકળ વાળો. જો આ રીતનો ભાઈનો ઓર્ડર છે ભાઈ પૂરેપૂરો. જો અહીંયા ટીંગાય. હા, આ જો આખો દેખાય ભાઈ, આ રીતનો કંઈક છે ભાઈ પાંડા. તો ભાઈ જથ્થાબંધ સ્ટોક કરી વળે ને. અને અહીંયા એનું બધું રો મટીરિયલ પડ્યું જો, સકલીઓના જે બધું જો ફુગા અહીંયા પણ સકલીઓ જો. આ આછું આમાં લગાડીએ આછું. પછી ભાઈ ગ્લુગનની સ્ટીક અમે રહી, એને જ લગાડવાનું હોય. આ રીતની આવે છે હાકળ જો. કાંઈ નહીં, હાલો તો બધું લગાડી દીધું છે. અને ભાઈ વાગી ગયા છે 8. હવે ભાઈ વાળું પાણી કરી લેવી, પછી પાછા એટલા છે ને હાકળ મારવાની છે, આ રીતે કમ્પ્લીટ કરવાના છે ને પછી આ રીતે બોરામાં ભરવાના. તો ભાઈ ફરી વાર હાલો આપણી ન્યૂ પ્રોડક્ટ હશે. તો ભાઈ ઘણી બધી માળામાં નવી નવી પેટર્ન ને પ્રોડક્ટ ને એવું બનાવવાનું છે. બધું તમને મળતું રહે, ધીમે ધીમે વિગતવાર જોવા મળતું રહે. હમણાં જ ભાઈ દુકાને જ રહેવાનું, આ બધું કામ ઓર્ડર જ એવડા છે એટલે દુકાને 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 ક્યાંય રખડવા જવા મળશે નહીં ભાઈ. હાલો તો કાંઈ નહીં, વાળું પાણી કરી લેવી. જો અહીંયા માળાનો થપ્પો છે, જો આમ જો આ નવી પ્રોડક્ટ છે સકલી વાળા, જો કાંઈ ઘટે નહીં, જો એક નંબર.
હાલો, કાંઈ નહીં, નીચે જેટલા માળા પડ્યા એ બતાવું તમને. સામે છે જો, છે ને નકરા ભાઈ આખા ઘરમાં જાવ અહીંયા માળા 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 માળા. જો અહીંયા બે બોરા ફેર્યા જો. અને ભાઈ એ રીતનું છે, આખા ઘરમાં નકરા માળા માળા જ છે ભાઈ. એમ ભાઈ આપણો બિઝનેસ છે જો, કાંઈ ઘટે ભાઈ. છે ને મસ્તના રૂડા રૂડા લાગે ને પડ્યા હોય તો. ઉપર ભાઈ સ્ટ્રોબેરી મારેલી, સ્ટ્રોબેરી ખાઈ મકોડો હતો. કાંઈ નહીં, હાલો હવે તમને નીચે જઈને બતાવું માળા. તો ભાઈ દાદરા ઉતરું છું અહીંયા, જો અહીં માળા પડ્યા છે ને બાકી જથ્થા પણ. હાલો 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 હાલો, આમાં નવી, આ બધી નવી વેરાયટી છે. આ એક, પછી આ બે અને ગુલાબના ત્રણ, એટલી વેરાયટી છે ભાઈ. ભાઈ ચાલો, ઓ ભાઈ, આ ભાઈ ભાઈબંધ અરે બે હવા અટક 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 અટક, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. જો શું કરશો? ક્યાં જાશો? હે, ક્યાં તમારી ગાડી ક્યાં ગઈ? હું લઈ જાઉં? કેમ લઈ જવા દે ને? હા, હું લઈ જાઉં છું. એ હું લઈ જાઉં છું તમારી ગાડી. ટાઈટ ભાઈ છે, ટાઈટ ટાઈટ ભાઈ છે તો કોટ પહેર્યો. આમ ગીસા છે તાર મારી જેવો, આમ જો તો આમ ગીસા છે. આ જો બીજી આવી એમ ઉડી. હાલો હું ભાગો. હા હા, ગીસાય છે. ઓહો બાબો બાબો, આવજો, ટાટા. તાર નહીં થવાનું, હું ક્યાંય નહીં જતો, અહીંયા જ જાઉં છું બહાર દાદાની દુકાને. ત્યાં નથી લઈ જવાનો. તું દીદી રમો બે, દીદી રમો એમ કહું છું, હારે ન થવાય. હું તારે હાટું સોકેટ લેતો, સોકેટ ખાવાની તાર ખાવાની છે. પાછો હવે ને આમ ક્યાં હારે થવું છે? હું ક્યાંય નથી જતો, ક્યાંય નથી જતો એમ કહું છું. એ એમ પકડી તો હવે આ ભાઈ છે ને હવે હારે જ થાય. હાલો ને બારે કાંટો માર્યો હતો ને પછી હું ભાગું ભાઈ ફૂલવાડી. બટશો બટશો મર ખાવાનો છોશી. તો બસ કાંઈ નહીં, જો બેહીન ભાઈ વિવાસી કર્યા પાછા. અને હવે વ્લોગ એડિટ કરી નાખશું પછી સુઈ જાવ. કાંઈ બ્લોગ બહુ લાંબો બીનો નહીં હોય, કેમ કે બનાવ્યો જ નથી આજ. દુકાને થારી કરતો હતા એટલે કાંઈ સાંભળ્યું જ નહોતું. પછી કામ પણ કામમાં હતા આખું દી. હવે કાંઈ નહીં, વ્લોગ સુઈ જાય એડિટ કરીને. તો આ સાથે આનો વીડિયો પૂરો કરીશું. ફરીથી એક નવો વ્લોગ વીડિયો સાથે મળીશું. આજે બધા જય મહાદેવ, બાય બાય. હાલો સુઈ જાઓ.